મારું નામ લખનભાઈ મુલચંદભાઈ કોટક છે. હું વોર્ડ નંબર 7 ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું. હું સહજાનંદ સોસાયટીમાં રહું છું અને સહજાનંદ સોસાયટીમાં છેલ્લા 37 વર્ષ ત્યાં હોલિકા દહનનો એક કાર્યક્રમ કરવામાં આવે છે. ત્યાં ઘણીવાર તો નાની નાની બાળાઓ નૃત્ય કરે છે અને પ્રસાદીનું પણ બી આયોજન કરવામાં આવે છે અને સોસાયટીના આજુબાજુની સોસાયટીના બી ભાવિકો દર્શન કરવાનો લાભ લે છે.
જી, અને બીજા કયા કયા કાર્યક્રમ આપણે આ સહજાનંદ સોસાયટીમાં ઉજવીએ છીએ?
સહજાનંદ સોસાયટીમાં નવરાત્રિ એક ધામધૂમથી ઉજવવામાં આવે છે, ગણપતિ ચતુર્થી ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારબાદ જન્માષ્ટમી અને એનાથી વિશેષ એક મોરાકાતના જાગરણ, જે નાની નાની બાળાઓને જાગરણ કરાવવામાં આવે છે, જે 12 વાગ્યા લગીનું જાગરણ છે, એમાં સ્કૂલને લગતી આઇટમો આપી અને બાળાને પ્રોત્સાહન કરી અને રાત્રે 12:05 એને મીઠાવાળી સોડા અપાઈ એનું જાગરણ અમે પૂર્ણ કરાવીએ છીએ.
જી,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
પ્રત્યેક હિન્દુ તહેવારો આ જાજરમાન ચોકની અંદર ઉજવી અને આજુબાજુની 42 સોસાયટીઓ એક ભાવાત્મક રીતે ભેગા થઈ અને અમે તમામ પ્રસંગો ઉજવીએ છીએ. આજે આ 37મો અમે હોલિકા દહનનો આ કાર્યક્રમ ઉજવી રહ્યા છીએ, ત્યારે તમામના સાથ સહકારથી પ્રત્યેક ધર્મો ઉજવી અને અમે હિન્દુત્વને જાગરણ કરીએ છીએ અને આ તહેવાર ઉજવી અને અમે ભગવાન પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. જય શ્રી રામ.
બીજા આપણે પંડ્યાજી, અહીંયા કયા કયા તહેવાર ઉજવીએ છીએ અને એની વિશેષતાઓ?
અહીંયા અમે 37 વર્ષથી ખાસ તો નવરાત્રિ, નાની નાની બાળાઓ કે કોઈ પણ જાતિ જ્ઞાતિના ભેદભાવ વગર, કોઈ પણ જાતિ ફી લીધા વગર, માત્ર દાતાઓના સહયોગથી અમે અહીંયા નવરાત્રિ ઉજવીએ છીએ, રામ જન્મ ઉત્સવ ઉજવીએ છીએ, કૃષ્ણ જન્મ ઉત્સવ ઉજવીએ છીએ, હોલિકા દહન અને સાથે સાથે ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવીએ છીએ અને હોલિકા ઉત્સવ ઉજવીએ છીએ. પણ સાથે સાથે પ્રત્યેક વચ્ચે જે કોઈ તહેવારો આવે છે તેને પણ અમે પૂરો ન્યાય આપી અને ઉજવવાના પ્રામાણિક પ્રયત્ન કરીએ છીએ.
ઓકે.